અશ્લીલ પત્રકાંડ, મહિલાઓની છેડતીથી લઈ અનેક કિસ્સાઓથી બદનામ થયેલી ગુજરાત યુનિવર્સિટી તંત્રને મોડે મોડે બ્રહ્મજ્ઞાન થયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે યુનિવર્સિટી તંત્રએ વિવિધ ભવનોમાં સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય કર્યો છે. અશ્લીલ પત્રકાંડ, મહિલાઓની છેડતી સહિતના મુદ્દે વગોવાઈ ગયેલા ગુજરાત યુનિવર્સિટીના તંત્રએ પોતાના વિવિધ ભવનમાં સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી માત્ર કુલપતિની સુરક્ષાની પરવાને લઈને યુનિવર્સિટીના મુખ્ય ભવનમાં જ સોળ સીસીટીવી કેમેરા લગાવાયા છે, જેમાંથી પાંચ તો કુલપતિની ચેમ્બર બહાર લગાવાયા છે. ત્યારે હવે પોતાની પ્રતિષ્ઠા બચાવવા યુનિવર્સિટી તંત્રએ વિવિધ ભવનમાં સીસીટીવી લગાવવા સર્વે શરૂ કર્યો છે.
એક કાર્યવાહી ચાલે છે, એના માટે સર્વેલન્સ અને એનો સર્વે ચાલી રહ્યો છે. લગભગ સો જેટલા કેમેરા ભવનો ઉપર લાગશે.
યુનિવર્સિટીમાં લગાવવામાં આવનારા સીસીટીવી કેમેરાથી અસામાજિક તત્વોનો ત્રાસ ઓછો થશે તેમજ મહિલાઓની સુરક્ષામાં વધારો થશે તેમ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માની રહ્યા છે.
ગર્લ્સ માટે એક ખરાબ બાબત કહી શકાય, પણ હવે આ નિર્ણય લેવાયો છે કે કેમેરા લગાવાશે, તો એ અમારી ગર્લ્સની સેફ્ટીને રિલેટેડ બાબત છે, તો એ ઘણી સારી બાબત કહેવાય. અને જે ગર્લ્સ અહીંયા ભણવા આવે છે એ લુખ્ખા તત્વોથી ખૂબ હેરાન છે પહેલાં તો, અને હવે એ લોકોને સેફ્ટી મળશે તો એ ઘણી સારી બાબત છે મારા હિસાબે.
આ દેશમાં અત્યારે સ્ત્રીઓ પર ખૂબ જ અત્યાચારો થઈ રહ્યા છે અને એના લીધે સ્ત્રીઓ અને વિદ્યાર્થીઓનો બિલકુલ પણ નિડરતાથી ફરી નથી શકતા અને એ લોકોને બહુ જ બધી તકલીફો પડે છે કે જે લોકો લુખ્ખા તત્વો છે એમને હેરાન કરે કે એવી કોઈ પણ પ્રોબ્લેમ થાય. અને આ યુનિવર્સિટીમાં જે પણ સીસીટીવી કેમેરા લગાડવાના છે તો એના લીધે વિદ્યાર્થીઓને ઘણો બધો ફાયદો થઈ શકશે અને એ લોકો મુક્ત રીતે ફરી શકશે અને સારું એજ્યુકેશન પણ પ્રાપ્ત કરી શકશે.
આ સીસીટીવી કેમેરાથી યુનિવર્સિટીના ભવનોને નુકસાન થતું પણ અટકાવી શકાશે અને વિદ્યાર્થીઓના વિરુદ્ધમાં કાર્યવાહી પણ કરી શકાશે. હાલમાં તો તેના કંટ્રોલ રૂમ અને મોનિટરિંગ ક્યાં ગોઠવવું તે અંગેનું કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ આ કેમેરા લગાવાયા પછી કેટલા ચાલશે અને જરૂર હશે ત્યારે કેમેરા ચાલુ હશે કે કેમ તે તો લગાવ્યા પછી જ ખબર પડશે. કેમેરામેન અમિત શર્મા સાથે પ્રતીક જાદવ, જીએસટીવી, અમદાવાદ.